તરણેતર ખાતે 6થી 9 સપ્ટેમ્બર દરમિયાન ભાતીગળ લોકમેળાનું આયોજન. જિલ્લામાં યોજાનાર મેળાઓના સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી કેસી સપટના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ તાલુકાના તરણેતર ગામે દર વર્ષે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળાનું આ વર્ષે 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર 2024 દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાં ધાંગધ્રા અને વઢવાણ તાલુકામાં પણ જન્માષ્ટમી 2024ના લોકમેળાનું આયોજન થશે. આ મેળાઓના સુચારુ આયોજન સંદર્ભે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ મેળા વિશે સંબંધિત અધિકારીઓ પાસેથી વિસ્તૃત જાણકારી મેળવી જરૂરી માર્ગદર્શન સૂચના આપ્યા હતા. સમગ્ર મેળા દરમિયાન વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે જરૂરી સૂચના આપી હતી. વધુમાં તેમણે તરણેતર ખાતે કુંડ અને તળાવ ફરતે તરવૈયા તૈનાત કરવા જણાવ્યું હતું. મેળાઓમાં કોઈપણ જાતનો અકસ્માત ના થાય તેની તકેદારી રાખવા તમામ વિભાગોને તાકીદ કરતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે જિલ્લામાં યોજાનાર દરેક મેળાઓમાં ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્રે મેળા સંદર્ભે તૈયાર કરેલી એસઓપીનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર.કે. ઓઝા, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશરફ વોરા, GA News, Surendranagar.